રોટરી ક્લબ ઓફ સુરત C face દ્વારા રવિવારે વેસુ કેનાલ રોડ સ્થિત શાંતમ હોલ ખાતે હ્યુમન મિલ્ક ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાનું દૂધ બાળકો માટે અમૃત સમાન છે, તેથી જ ઘણી મહિલાઓ જેઓ પોતાના બાળકોને સ્તનપાન કરાવે છે, તેઓ આ શિબિરમાં પોતાનું દૂધ દાન કરશે. કેમ્પમાં દૂધ એકત્રીકરણ project Yashoda human milk bank SMIMER hospital દ્વારા કરવામાં આવશે. આ દૂધ 6 મહિના સુધી સાચવીને જરૂરિયાતમંદ બાળકોને પીવડાવવામાં આવશે. કેમ્પમાં સુરત પીડિયાટ્રિક એસોસિએશન ટ્રસ્ટ અને અનેક મહિલા સંસ્થાઓનો સહયોગ મળશે.
આ એક ખૂબ સુંદર, અદ્ભુત અને માનવીય કેમ્પનું આ આયોજન છે. વિવિધ ઓર્ગેનાઇઝેશનો જેવા કે કચ્છ કડવા પાટીદાર સમાજ, સુરતી મોઢવણિક મહિલા મંડળ, અખિલ હિન્દ મહિલા પરિષદ અને રોટરી ક્લબ, આ લોકો આ ચાર જણના સંયુક્ત આયોજન છે આ. અને જો તમને ધ્યાન હોય તો 2008 કે 9માં સર્વપ્રથમ વખત સ્મીમેરે સુરત મહાનગરપાલિકાએ એક મિલ્ક બેંક શરૂ કરી હતી. તે સમયે હું સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હતો અને રણજીતભાઈ ગિલીટવાળા મેયર હતા, અપર્ણાબેન કમિશનર હતા. અને તે સમયે અમારો લોકોનો ડ્રીમ પ્રોજેક્ટ હતો. સદનસીબે સુરતના જે વિવિધ સંસ્થાઓ છે એના સહયોગથી અને સુરતના નાગરિકોના સહયોગથી આ પ્રવૃત્તિ ખૂબ વિકસી છે. અને સુરતી મોઢવણિક સમાજ દ્વારા પણ આ 16મો કેમ્પનું આયોજન છે, સ્મીમેર દ્વારા 29મા કેમ્પનું આયોજન છે અને અત્યાર પર્યંતમાં લગભગ 150 જેટલા રજિસ્ટ્રેશન થયા છે અને લગભગ આશરે 30 કે 40 જેટલા ડોનેશન અત્યારે થઈ ચૂક્યા છે.
તમને મુખ્ય મહેમાન તરીકે અહીંયા ઉપસ્થિત કર્યા છે, કેવી રીતના તમને લાગી રહ્યું છે?
મને ખૂબ આનંદ અને ગૌરવ થાય છે. આ એક એવું કામ છે કે તે કામ દરેક શહેરમાં થાય, દરેક નગરમાં થાય, તે ખૂબ જરૂરી છે. કારણ કે જેને જોઈએ છે એને મળતું નથી અને જેની પાસે છે તેની પાસે વિપુલ પ્રમાણમાં છે અને એ શોધવાનું કામ, જેની પાસે વિપુલ પ્રમાણમાં છે એને શોધવાનું કામ અને જેને જોઈએ છે એને પણ જરૂરિયાતમંદનું પણ શોધવાનું કામ, આ એક ખૂબ અઘરું કામ છે. એનું આખું સંકલન કરીને, સંયોજન કરીને આ જે વિવિધ સંસ્થાઓ આજે કામ કરી રહી છે એ તમામ સંસ્થાઓને હું મારા તરફથી હાર્દિક અભિનંદન પાઠવું છું. અને એઝ એ સાંસદ ભવિષ્યમાં આ પ્રવૃત્તિ માટે મારી જ્યાં જ્યાં પણ જરૂર પડશે ત્યાં ત્યાં હું હાજર છું.
આ કેમ્પ છે જો ઓછા લોકો કરે છે અને અધર સંસ્થાઓ માટે આ કેમ્પને જાગૃતતા કરવા માટે શું આપણા?
બીજી બધી સંસ્થાઓએ આ કાર્યમાંથી, આ કેમ્પમાંથી પ્રેરણા લેવી જોઈએ અને દરેકે આગળ આવવું જોઈએ. હું તો કહું કે ભાઈ, સુરત શહેરના જે 7-8 ઝોન છે એ તમામ ઝોન વાઇઝ પણ આ પ્રવૃત્તિ વિકસે તે ખૂબ જરૂરી છે.